નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. લોકો લગ્ન કરે છે ત્યારે પોતાના લગ્નની યાદોને હંમેશા માટે ખાસ બનાવવા માટે કંઈક એવું કરતા હોય છે જેનાથી એક અસામાન્ય ઘટના બનતી હોય છે. આવું જ કંઈક થયું છે ડેડિયાપાડાના ઇતિહાસમાં. પહેલીવાર જાન લઈને Helicopterમાં આવતા વરરાજાનો જે કિસ્સો છે તે ટોક ઓફ the district બન્યો છે. પરિવારજનો સહિત આજુબાજુના ગામડાઓમાંથી લોકો હેલિકોપ્ટર જોવા ઉમટી પડ્યા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર ડેડિયાપાડાના ઓડ પરિવારના લક્ષ્મણભાઈ બુધાભાઈ ઓડની દીકરી કાજલબેનના લગ્ન ડેડિયાપાડાના જ ટીંબા ગામના રોહન સાથે થઈ રહ્યા હતા. ત્યારે ડેડિયાપાડાના ઇતિહાસમાં Helicopterમાં જાન લઈ આવતા વરરાજાએ સૌનું ધ્યાન ખેંચ્યું હતું અને માધ્યમોનું પણ ધ્યાન ખેંચ્યું હતું. ત્યારે લગ્ન માટે ખાસ મુંબઈથી હેલિકોપ્ટર ટીંબા ગામે આવ્યું હતું અને ત્યાંથી વરરાજા તેમાં બેસીને ડેડિયાપાડા લગ્ન કરવા માટે આવ્યા હતા. ડેડિયાપાડા કે નર્મદા જિલ્લાના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત કોઈક લગ્ન કરવા માટે Helicopterમાં આવ્યું હોય એવી આ પ્રથમ ઘટના તરીકે જોવામાં આવી રહી છે.